અમદાવાદ શહેરમાં ડબલ ઋતુની અસર જોવા મળી રહી છે, જેને લીધે શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળામાં વધારો થઈ રહ્યો છે.
રાજ્યમાં હાલ ઠંડી અને કમોસમી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના કારણે અમદાવાદ શહેરમાં વાયરલ ઇન્ફેક્શન કેસમાં વધારો થઈ રહ્યો છે. શહેરમાં પાણીજન્ય રોગોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે.
હાલમાં અમદાવાદ શહેરમાં વોટરબોર્ન ડિસીઝ બાબતે ઝાડા ઉલટીના ચાલુ માસ દરમિયાન બસો તોતેર કેસીસ, જોન્ડિસના ઓગણસાઠ કેસીસ, ટાઇફોઇડના એકસો ને ઓગણએંસી કેસીસ અને કોલેરાના ત્રણ કેસ રિપોર્ટ થયેલા છે. આ જે કોઈ કેસ રિપોર્ટ થયા છે, કોઈ એક પોકેટ કે કોઈ એક એરિયામાંથી આ પ્રકારના કેસ રિપોર્ટ નથી થયેલા. આ ઉપરાંત વોટરબોર્ન ડિસીઝ બાબતે કોર્પોરેશનમાં જે કોઈ પાણીના પોલ્યુશનને લગતી ફરિયાદ હોય છે તે વિસ્તારમાં જઈને પાણીના સેમ્પલ લેવાની કામગીરી અને ક્લોરીન ટેબ્લેટ ડિસ્ટ્રીબ્યુશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવે છે. સાથે સાથે જે વિસ્તારમાંથી ફૂડને લગતી કોઈ પણ કમ્પ્લેન હોય તો તે વિસ્તારમાં જઈને ફૂડ સેમ્પલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને આ પ્રમાણે વોટરબોર્ન ડિસીઝ અટકાવવા માટે કોર્પોરેશન દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.
ચાલુ માસમાં ઝાડા ઉલટીના બસો તોતેર, કમળાના ઓગણસાહીઠ, ટાઇફોઇડના ઓગણએંશી અને કોલેરાના ત્રણ કેસ નોંધાયા હતા. અમદાવાદ શહેરમાં સાદા મેલેરિયાના એકતાળીસ, ઝેરી મેલેરિયાના પચાસ કેસ, ડેન્ગ્યુના બાવન અને ચિકનગુનિયાના એક કેસ નોંધાયા હતા. કોર્પોરેશન દ્વારા તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં લોહીના રિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. સાથે જ મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળાને અટકાવવા માટે કામગીરી પણ કરવામાં આવી રહી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મચ્છરજન્ય કેસીસ બાબતે ચાલુ માસ દરમિયાન સાદા મલેરિયાના ફોર્ટી વન કેસીસ, ઝેરી મલેરિયા એટલે કે પી ફાલ્સીપેરમના ફિફ્ટીન કેસીસ, ડેન્ગ્યુના ફિફ્ટી ટુ કેસીસ અને ચિકનગુનિયાના એક કેસ ચાલુ માસ દરમિયાન રિપોર્ટ થયેલા છે. તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં આ પ્રકારના નિદાન માટે આઈધર મલેરિયા હોય, ડેન્ગ્યુ હોય તે માટેની કાર્યવાહી કરવામાં આવે છે અને સપોઝ કોઈ વ્યક્તિને પોઝિટિવ ડેન્ગ્યુ કે મલેરિયા આવે છે તો તેના માટે જરૂરી સારવાર, જરૂરી દવાની વ્યવસ્થા પણ કોર્પોરેશન દ્વારા જે તે અર્બન હેલ્થ સેન્ટરમાં કરવામાં આવે છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાલુ માસ દરમિયાન કન્સ્ટ્રક્શન સાઇટ અને રેસિડેન્ટલ વિસ્તારના ક્લોરીન ટેસ્ટ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત બેક્ટેરિયાલોજીકલ તપાસ માટે પાણીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આરોગ્યને ધ્યાનમાં રાખીને રેસ્ટોરન્ટ તેમજ હોટલના ફૂડનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. Kinjal Borisa, Praveg T V, Ahmedabad.